એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે ને આજે આપણે જે તારીખ થઈ ગઈ ગુડ મોર્નિંગના ન્યૂ અપડેટ. આજે સવાર સવારમાં વહેલા વરસાદ ચાલુ થઈ ગયો છે અને આજની ભારે આગાહી પણ છે. ચાર તારીખ થઈ ગઈ અને હજી પણ આગાહી ભારે વરસાદની આગાહી છ તારીખ સુધી આપેલી છે અને હાલમાં વરસાદ ચાલુ જ છે. તમે જોઈ રહ્યા છો કે લાઈવ અપડેટ. અને તમે અમારા કન્ટિન્યુ વીડિયો આવા નવા જોતા રહેજો. અને દોતીવાડા ડેમમાં પણ પાંચસો ને અઠ્ઠાણું ફૂટ પાણીની આવક ચાલુ જ છે અને દોતીવાડાનો ડેમ પણ ભરાઈ જવામાં આવી ગયો છે. હાલમાં સપાટી દોતીવાડા ડેમની પણ પાંચસો ને અઠ્ઠાણું થઈ ગઈ છે અને બસ આવો ને આવો વરસાદ આવવા હજી છ તારીખ સુધી આગળ છે, એટલે જો વરસાદ આગળ અંબાજી અમુને એમ પડે ને તો વધારે એમ કે ડેમમાં પણ પાણી આવી શકે એમ છે અને ડેમ પણ ભરી જાય. એટલે તમે અમારા કોન્ટિન્યુ વીડિયો આવા જોતા રહેજો, નવી અપડેટ તમને આપતા રહીશું. જય માતાજી મિત્રો, આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.